આજ છે ને શું છું ખબર, ખાસ કરીને અમારા મેડમનું મોઢું છે ને એટલું એવું થઈ ગયું.
ટાઈડ હોતન લાગે છે, તાવ આવી જેવું થઈ ગયું, માથું દુખે ને કઈ મજા જ નથી.
હા, ગેસમાં માથું દુખે.
ધીમે ધીમે તાબાના રાઉન્ડ મારવાના છે, પંદર વીસ મિનિટ હાલી કેવું લાગે, સારું લાગે તો સારું, સારું થઈ જાય તો સારું,
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો એવો બધા મજામાં જ હશો. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. આજ છે ને શું છું ખબર, ખાસ કરીને અમારા મેડમનું મોઢું છે ને એટલું એવું થઈ ગયું. શું છું,
મજા નથી.
મજા નથી,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં?
નખરા કરવા હરખું બોલ.
બધા મજામાં છે ને? બધા મજામાં છે આશા રાખું છું. માતાજી રમેશ બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. બસ કઈ ખબર ન પડતી હું છું એ તો પેટમાં દુખે અને કઈડ બહુ દુખે, ગેસ થયો હોય પેરી રહીશનો હુમલો આવી ગયો.
હા લાગે, હાવ આઈટમ છે હાવ.
પણ એમને આમ જો હાથ એટલા દુખે, પેટમાં દુખે, મને પેટે મોટું થઈ ગયું છે,
એને છે ને ફેમિલી, કા એમાં એવું હતું કે આપણે કોબી છે ને, કાશી કોબી, એને કોબી બહુ ખાધી હતી, કાશી કોબી. મેં એને કીધું હતું કાશી કોબી ખામાં પેટમાં દુખશે અને ગેસ થાય, કોબીથી ગેસ થાય. મેં એને પહેલાં કીધું, કાલે તને કીધું નહોતું મેં મેં કોબી તું ખામાં
પણ મને કોઈ દી નથી થતો. જો આ પેલી વખત જ થયો છે, નથી થતો
થાય, થઈ જાય કારે. <laughs> તો છું ને
કઈ નહીં. જો આને દવા મંગાવી હતી ને, મેં દવા તો પીધી છે, જોવું પાંચ વાગ્યા સુધી માં રાહત થાય તો નાખો, મારે તો દવાખાને વહી જવું છે. મેં કેટલા
બે દિવસ થાય, બે દિવસ થાય જ. મને મને ફેમિલી હમણાં આ લગભગ દિવાળી પહેલાં એકવાર ગેસ થયો તો ત્યારે મેં મેં કીધું હતું. એટલે કોઈ દિવસ થાય નહીં, પણ કોઈક દિવસ એવું કંઈ ખાણા ખાવા પીવામાં આમ તેમ થઈ ગયું ને તો થઈ જાય ક્યારેક ગેસ. ગેસ એટલે પેટ છે ને આમ ભારે ભારે લાગે, આમ ફૂ આપણે કેમ પેટમાં હવા ભરાઈ ગઈ હોય એવું લાગે, અને શરીર છે ને આખું દુખવા માંડે. બીજું કાંઈ ન હોય, એક બે દિવસ રહી અને પેટ છે ને કઠણ હોય.
તો મને તો હાવ ટાઈટ
હમ
ટાઈડ હોતન લાગે છે, તાવ આવી જેવું થઈ ગયું, માથું દુખે ને કઈ મજા જ નથી.
હા, ગેસમાં માથું દુખે.
માથું દુખે છે ને ટાઈટ આવે છે થોડું થોડું, કઈ શિયાળો છે એટલે ટાઈટ તો આમે આ ટાઈટ જ છે, પણ તો થોડું કેવર આવે છે ને, આમ હરખું નથી બેહાતું મને આમ.
હા, કાંઈ નહીં, મટી જાય દવા.
કઈ નહીં છે ને, કોમેન્ટ કરીને જણાવજો આ શું કરવાનું હોય ગેસમાં.
હા,
જો ફાંકી પીધી, આ લેવાય દવા પીધી, હિંગ ને એવું પીધું, હવે કઈ મટે કોને ખબર. કેડ બહુ દુખે, આ ગેસ નથી, મને બીજું કાંક છે.
થઈ જાય, થઈ જાય. હા, મારે હવે કાંઈ નથી કેવું. તો હું મેં કીધું છે, મને ખુદને અભિપ્રાય થયો છે. એક બે વખત મને ગેસ થયો તો કે આમ રાઈડ નખવી દે, અને ગેસ કેટલો શરીરમાં હાડમાં હાડ વસ્તુ કોઈ થાય ને તો આ રોગ બધા ઉત્પન્ન કરીને ગેસ કરે. ગેસથી ને સ્ટાર્ટિંગ થાય, આખું શરીર કડ, આ ગરદન બરદન બધું આપને પકડાઈ જાય. તો ખાસ કરીને કોમેન્ટ કહેજો ગેસ કોને થયેલો છે.
સારું ફેમિલી, તો વાગી ગયા છે ઘડિયાળમાં ચાર, ચાર વાગે ઉઠી હું, દવા પીધી હતી, દવા પીને હુઈ ગઈ હતી. ચાર વાગે ઉઠી ગઈ. ઉઠીને મને લાગી છે ભૂખ, પેટમાં ફેર તો પડી ગયો આપણને, ઘણો ફેર છે. હજી બગા હા છે. હું ટીકડી કેટલી પીધી ખબર? પાંચ ટીકડી પી ગઈ એકારે. ટીકડી પીધી અને જે પાવડર લેવા છે ને ગેસનો, એ પાવડર પીધો એટલે ઘણું સારું છે. બટકું ખાવું છે, પણ બપોર મેં ખાધું નહોતું. જો શાક, રોટલી, ભાખરી, સાસ, મસાલાવાળી, સેવડો ને કેળું લીધું તો ઘણું, પણ કાંઈ ખાવાની ઈચ્છા નથી થતી મને. હળવું ખાવું હોય ને તો આ ખાવું અને ધરેને ખાવું હોય તો આ ખાવું. તો કાંઈ નહીં, કોમેન્ટ કરીને જણાવશો કે આ બેમાંથી કયું વસ્તુ ખવાય એમ. આ તો ન જ ખવાય, કારણ કે બટેકાનું શાક છે, ટાઢી રોટલી છે, ગેસ વધારે થાય. જો આ દવાનું પેકેટ, આપણે દવા પીધી હોય તો થોડુંક ખાવું જરૂરી છે. મને ભૂખે લાગી છે, હુઈ ગઈ છે થોડી નીંદર તો આવી ગઈ આપણે પંદર વીસ મિનિટ. તો કાંઈ નહીં, પેલા બટકું જે ભાવે ને ખાઈ લઉં, એટલે બધું ખાવું નહીં હાલે. હું લઈ આવીશ તો હામટું બધું, પણ ખાલી સેવડો અને કેળું જ ખાવું છે. કારણ કે ઓટકાર મને હજી આવે છે. અને સાંજે આપણે ઘડીક હાલવા જવું પડશે એવું ખાસ મને લાગે છે, કારણ કે ત્યાં સુધી ગેસ મારો નહીં હળવો પડે. તો કાંઈ નહીં, જોઈએ હવે બટકું હું ખાઈ લઉં, પછી ફેનિલ અત્યંત પાંચ વાગે આવશે, અત્યારે નહીં આવે. જોઈએ હવે પાંચ વાગે ધાબે હાલવા જાવ કે સાંજે ફેનિલ પપ્પાને લઈને જાવ, પણ હાલવા તો જવું પડશે. કાંઈ નહીં, હારું પેલા બટકું જે ભાવે ને હું ખાઈ લઉં. દવા હામટી પીધી છે ને તો મને પેટમાં બહુ બળે છે, તો ખાઈ લઉં પેલા હું. તો સારું છે, આપણે ધાબે આંટો મારવા આવી ગયા. ગેસ છો તો મેં ધાબે જવાનું છે આપણે. ફેનિલ અને અત્યંત બધા ધાબે આવ્યા છે, ઘણા બધા છોકરા રમે છે, પતંગો ઘણી સગે છે, પણ આપણે હાલવાનું છે, બેહવાનું નથી. જો અત્યંત યાજ્ઞિક કે આપણે હાલ છે કાં હાલવાનું છે ને?
ચોકલેટ જો ને, ચોકલેટ જો ને,
હે ચોકલેટ ક્યાં લેવા જાવી? મારે ખાવી છે, મને આમ મોળો જેવું થાય ને એટલે મેં મંગાવી હતી. જરી યાજ્ઞિક પાસે તો ખરી.
જો જો આમ જો, ખાટી ખાટી હો ને,
હે હા, તે મને ખાવા દે ની પણ.
ખાટી અને મીઠી. પેલા તમને ખાટી લાગે, હવે છેલ્લે તમને મીઠી મીઠી લાગે.
ઠીક, હા તે સારું. આ લોકો ચોકલેટ લાવ્યા ને તો મેં એક ચોકલેટ લઈ લીધી છે. મેં કીધું મને આપો, થોડીક ખાઈ લઉં તો ત્યાં થોડીક સારું લાગે. કાંઈ નહીં, આપણે તૈયાર થઈને મસ્ત ધાબે આવી જાય આંટો મારવા. હવે ધીમે ધીમે ધાબાના રાઉન્ડ મારવાના છે, પંદર વીસ મિનિટ હાલી, કેવું લાગે, સારું લાગે તો સારું, સારું થઈ જાય તો સારું. તો પતંગો મસ્ત મસ્ત શકે. જો સુરજ દાદા કેવા જો દી હાથમાં વયો ગયો છે, સાડા પાંચ પોણા છ વાગી ગયા છે. અને આ બેન ભરોસા ચોકલેટ ખાય છે, જોયું તમે? એ ખાય છે તો મારી પાસે ચોકલેટ માંગે છે. જો સુરજ દાદાનો વ્યૂ કેવો આવે, એકદમ બહુ મસ્ત આવે. દી હાથમાં છે ને એટલે પતંગો ઘણી ખરી શકતી હોય ધાબે તો સારું. આપણે જો અહીંથી જઈ અને આમ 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 આવા આખું રાઉન્ડ ખાવાનો છે.
તો સારું, ધાબાના ફરતે આપણે રાઉન્ડ ખાવા મળીએ, ધીમે ધીમે હાલવા મળીએ. હાલવું તો જોશે છે, કારણ કે એના સિવાય આપણો કાંઈ ઈલાજ નથી. તો સારું, ઘડીક હાલી લઈએ, પછી એવું લાગશે ને જો નહીં ફેર પડે તો પછી સાંજે દવાખાને જઈ આવશું. કઈ નહીં, અત્યારે તો હાલીએ. ફેમિલી લઈને જાય ઊભા રહી ગયા છે. તો સારું, હાલો ઘડીક હાલીએ આપણે. તો સારું, જો આપણે ઘણા આટા મારી લીધા, ચાર પાંચ આટા મારી લીધા. હવે અહીંયા અમારે ઓટલા છે, જો ઓટલે બેહવાનું છે આપણે, ઓટલે ઘડીક બેહીએ, પોરો ખાઈ લઈએ.
મને મસરા ખાઈ ગયા.
ક્યાં મસરા કવડી ગયા? એ તો સાંજના છે. આ જો યાજ્ઞિકની ચોકલેટ લાવ્યા હતા આપણે હાટું અત્યંતની કા, તો હું ખાઈ લઉં. મારી પહેલી વખત ચોકલેટ ખાઉં છું, કારણ કે કોઈ દી મેં ચોકલેટ ખાધી નથી.
જા તોડી દઉં.
ખાસ કરીને આવી તો મેં કોઈ દી નથી ખાધી. નાની નાની મને ઓછી ભાવે ચોકલેટ, બહુ ન ભાવે, છોકરા ખાતા હોય કા.
આમ આમ આમ.
આવી ચોકલેટ ન લેવાય,
આજા આજા એમસી
કેટલી ખાટી આવી લવાય. હું કહું તમને,
પેલો છોકરો પડ્યો.
આ નાખી દે.
ઓ પહેલે પહેલે
મારા દાંત આંબા મીંડા એટલી.
પકડું ઓ લે લે લે
કઈ ને ચોકલેટ નું નામ શું છે જોવા દે તો.
લલા.
આમ જો મારું મોઢું જોઈને તમને ખબર પડી ગઈ છે. કઈ નહીં, જોશે ને આ ચોકલેટ તમે ખાઈજો, હું તમને બતાવું વિડીયામાં
જન જન જન.
કઈ છે એમ. આ કઈ છે
ના ના, ચુપ ચૂપ.
કઈ નહીં, જો જો આ ચોકલેટ છે, તમે ખાઈને જોજો. અરે પણ બહુ ખાટી. તો જો આપણે ધાબેથી વહી આવ્યા છે નીચે અને મૂકી દીધી છે ખીચડી. રસોઈ બનાવવાની તૈયારી કરી નાખી છે, કારણ કે ખીચડી ખાવાની છે આજ, બહુ કંઈ ખાવાની ઈચ્છા નથી, તો ખીચડી બનાવી નાખી છે. ફીન પપ્પા આવે એટલે એને ભાખરી બનાવી દેવો. તો સારું, હાલો આપણે પેલા ખીચડી બનાવી નાખું, પછી ભાખરી જ બનાવવાની છે, વધારે કઈ બનાવવાનું નથી.
તો સારું ફેમિલી, જો આપણે કારખાનેથી આવી ગયા છીએ ઘરે અને જો જમી કરીને કમ્પ્લીટ થઈ ગયા. હવે જો આપણે પૂછીએ અમારા મેડમને કેવું રહ્યું, કેમ છે?
મારા માસા પૂછો છો તમે?
તે કોના પૂછાય છે કોઈ બીજું રસોડામાં?
નહીં, હું એક જ છું.
કેવું રહ્યું?
ઠીક ઠીક, આમ તો સારું છે. તો ખીચડી બનાવીને ધરાઈને ખાલી તમને ભૂખ લાગી હતી જોરદાર રોંઢે
હા તો મટવાનું હોય.
ભૂખ, એટલે તમે જવા દો.
હાલવા ગઈ હતી ધાબા પર એ કે મને પેલા.
હા, હાલવા ગઈ હતી.
હે હા તો રેડી.
હા
હાલવાથી જ ગેસ છે ને
ગઈ હતી, પણ તમે કહો ને એમ ફટફટ નહોતી આવેલી, ધીમે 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 એમને ફળાય.
નહીં, ફટફટ ઝડપથી હાલવાનું અને જ્યાં સુધી આપણે હા ન સડે ને ત્યાં સુધી હાલવાનું.
ઓહો, આમ તમે હા અહીંયા સુધી ભર્યું ને એવું જ લાગે છે.
એટલે એકદમ રેડી થઈ જાય. એ ડબડબિયો થઈ જાય પેટમાં,
ગેસ જ છે, બીજું કઈ નથી. કારણ કે જો ટીકડી પીધી ને એટલે માથું જે તાવ જેવું લાગતું ને એ તો રેડી થઈ ગયું. માથું નથી દુખતું, તાવ નથી આવતો, પણ બસ પેટમાં કમર નથી દુખતી, હસોડી ઝીરો કમર તો હાવ નથી દુખતી. સવાર જેટલું ઘણું ફેર છે.
નથી દુખતી ને?
હવે પેટમાં છે જે છે, બાકી તો હવે રેડી થઈ ગયું છે ઘણું.
ગેસ ગમે એને થાય ને ફેમિલી, એને એમ જ થાય, કમરનો ભાગ પેલા પકડી લે. મને ખુદને થયેલો છે એટલે મને ખબર છે. હમણાં જે મને પથરીનો દુખાવો હતો ને એ સેમ ગેસની ઘોડે જ હોય. પેલા ગેસ જ થાય પેટમાં, અને પથરી જે કોઈને ઝીણી કે હોય ને પથરી, અને પથરીનો દુખાવો સ્ટાર્ટિંગ થાય ને એ ગેસથી જ થાય. પેલા ગેસ થાય ને પછી બધા દુખાવા થાય. તો કાંઈ નહીં, હવે રાહત છે તો વધારે સારું, નકર મને એમ હતું દવાખાને જવું પડે.
સારું છે, નહીં સારું છે, ઘણું સારું છે. એ છતાં ફેર નહીં રહેતો, કાલે જોયું જાય બીજું, પણ લગભગ ફેર પડી જાય.
હવે મટી જાય, મટી જાય, રેડી થઈ જાય, કાંઈ નહીં.
સારું છે.
હવે જો બે બાળકો અને મારા મમ્મી ની જશે અમારા દીપકભાઈની ઘેરે, અને આપણે જો હવે થોડુંક એડિટિંગ ને એવું બધું કરી નાખી. એડિટિંગ કરવું પડશે કારણ કે એમાં ટાઈમ આપણે થોડોક લાગશે. તો સારું ફેમિલી, હવે છે ને આજનો વ્લોગ આપણે અહીં કરીશું પૂરો. તો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં, અને ચેનલમાં પહેલી વાર આવે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.